સાપરાધ મનુષ્ય વધની કલમ ત્રણસો ચાર અને ત્રણસો ચાર એ વચ્ચેની પાતળી ભેદરેખા પારખી નહીં શકતી હોવાના આક્ષેપ સાથે રાજકોટમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ ડોક્ટરોએ સોમવારે સ્ટેથોસ્કોપ ઇન્જેક્શનના કોરાણે મૂકી હડતાલ પાડી હતી. આ મુદ્દે મૌન રેલી યોજી પોલીસ કમિશનરને આવેદન પાઠવ્યું હતું. સાથે બુધવાર સુધીનું અલ્ટિમેટમ આપી ત્યાં સુધી તબીબી સેવાની વિમુખ રહેવા ઘોષણા કરવામાં આવી હતી. આમ રવિવાર સુધી હળવી જણાતી તબીબી હડતાલે સોમવારે આકાર લીધો ત્યારે અચાનક આકરી બની ગઈ હતી. જોકે ઇમરજન્સી તબીબી સેવા ચાલુ રાખવામાં આવી હતી. અહેવાલ લલિત વ્યાસ.
આ રેલી પોલીસ દ્વારા વારંવાર લગાડવામાં, ડૉક્ટરો ઉપર લગાડવામાં આવતી ત્રણસો ચાર નંબરની કલમની વિરુદ્ધમાં છે. ત્રણસો ચાર નંબરની કલમ વિશે જો આપને કહું તો એ સઅપરાધ માનવ વધનો ગુનો છે. જ્યારે ઇન્જેક્શન લઈ અને ડૉક્ટરો સમાજની સેવામાં દિવસ રાત જોયા વગર દર્દીની સેવા કરતા હોય છે, ત્યારે ત્રણસો ચાર નંબરની કલમ લગાડવા પાત્ર નથી એવું માનનીય સુપ્રીમ કોર્ટનું પણ જજમેન્ટ છે અને એકથી વધુ જજમેન્ટ છે. આના સંદર્ભે ગુજરાત સરકારે પણ એક સ્પેશિયલ પરિપત્ર બહાર પાડી અને કહ્યું છે કે ત્રણસો ચાર નંબરની કલમ તબીબો ઉપર ના લાગે. છતાં પણ રાજકોટની અંદર જ છાસવારે ત્રણસો ચાર નંબરની કલમનો ઉપયોગ દુરુપયોગ થતો હોય, તબીબી સમાજ આજે ભેગો થઈ, એકત્રિત થઈ અને કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે જઈ રહ્યો છે.
કેટલા ડોક્ટર આજે ભેગા થયા છે આ રેલીમાં?
આજે રાજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તમામ સદસ્યો અહીંયા હાજર છે.
કેટલી સંખ્યામાં?
ચૌદ ચૌદસોથી વધારે મિત્રો અત્યારે ડૉક્ટર મિત્રો હાજર છે.